પછી જ સમાચાર આવ્યા કે ભારતે પાકિસ્તાન ઉપર સ્ટ્રાઇક કરી અને આખી રાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત મંત્રીમંડળ જાગ્યું છે, સચિવો જાગ્યા છે. સતત પળે પળ, ક્ષણે ક્ષણની ખબર તેમણે રાખી છે કે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડવામાં આવે. અને જે અપેક્ષા હતી સેના પાસેથી, જવાનો પાસેથી, દેશવાસીઓને જે અપેક્ષા હતી સરકાર પાસેથી, એ જ અપેક્ષા પૂરી પાડી છે, અપેક્ષા પૂરી થઈ છે. આપણે સૌ કોઈ પહેલગામ આતંકવાદી હુમલા પછી સતત એવું બોલી રહ્યા હતા કે સરકાર તરફથી કંઈક મોટું થવું જોઈએ, પાકિસ્તાનની સામે કંઈક મોટી કાર્યવાહી થવી જોઈએ, અને એ જ થયું છે. સવા સો કરોડ, એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના મનની વાત જાણી છે સેનાએ, ભારત સરકારે, અને પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓને નેસ્તનાબૂદ કર્યા છે. કેટલાક વિડીયોઝ પણ તેના સામે આવ્યા છે, પણ હજી સુધી એ સ્પષ્ટ આંકડો સામે નથી આવ્યો કે કેટલા આતંકવાદીઓ આ કાર્યવાહીમાં માર્યા ગયા છે, પણ સૂત્રો મુજબ ત્રીસ આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે. બીજી તરફ પાકિસ્તાન પૂરી રીતે બોખલાઈ ગયું છે. ભારતની આ સ્ટ્રાઇક પછી પાકિસ્તાન આર્મી તરફથી ફાયરિંગ થઈ રહ્યું છે. આમ તો સતત બાર દિવસથી પાકિસ્તાન તરફથી સીઝ ફાયરનું ઉલ્લંઘન થઈ રહ્યું હતું, પણ ભારત રાહ જોઈ રહ્યું હતું. આખરે ભારતને તક મળી અને મોડી રાત્રે દોઢ વાગે ભારતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો. એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના મન કી બાત જાણી સરકારે અને પાકિસ્તાનને આપ્યો જડબાતોડ જવાબ સ્ટ્રાઇક કરીને. જી હા, નમસ્કાર, હું છું ધ્વની રોહિણી. એબીપી અસ્મિતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આખરે પહેલગામ